અમદાવાદના એસપી રિંગ રોડ 2 જાન્યુઆરીના રોજ કાળમુખો બન્યો હોય તેવું લાગે છે. જે જગ્યાએ દંપતીનું મોત નીપજ્યું છે ત્યાં 500 મીટર દૂર જ બીજો અકસ્માતનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક આઈસરે લોડિંગ ટેમ્પોને ટક્કર મારતા ટેમ્પો ચાલકે બેલેન્સ ગુમાવતા જ ટેમ્પો સાયકલ ચાલક વિદ્યાર્થીઓને ટકરાયો હતો અને ત્રણેય વિદ્યાર્થીઓ બાજુના ખાડામાં પટકાયા હતા. આ અકસ્માતમાં એક વિદ્યાર્થીને માથા પર ઈજા થઈ છે તો બીજા બે વિદ્યાર્થીઓને નાની મોટી ઈજાઓ જોવા મળી છે. અકસ્માતમાં 8 વર્ષીય અરુણ પ્રજાપતિને ઈજાગ્રસ્ત થતાં 108 દ્વારા બાજુની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે.